ખેડા જિલ્લામાં પણ વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. ઠાસરા તાલુકાની દીપકપુરા પ્રાથમિક શાળાના દ્રશ્યો છે. શાળામાં કુલ 92 બાળકો અભ્યાસ કરે છે. પ્રાથમિક શાળામાં કુલ 5 ઓરડા છે, જેમાંથી 4 ઓરડા એકદમ જર્જરિત હાલતમાં હોવાને કારણે વિદ્યાર્થીઓ આવી કડકડતી ઠંડીમાં બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર છે. ABP અસ્મિતાની ટીમ જ્યારે શાળા પર પહોંચી તો 35 વિદ્યાર્થીઓ શરીર પર ગરમ કપડાં પહેરી બહાર બેસી અભ્યાસ કરતા જોવા મળ્યા. પ્રાથમિક શાળાના આચાર્ય સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે 2013માં 2 ઓરડા અને 2023માં 2 ઓરડા જર્જરિત થવાને કારણે રદ કર્યા છે. વર્ષ 2018થી ગ્રામજનો સહિત શાળાના આચાર્યએ નવા ઓરડા બનાવવા માટે પ્રશાસનને અનેક રજૂઆતો કરી છે, છતાં હજી સુધી આ અંગે કોઈ કામગીરી કરવામાં આવી નથી. જેથી એ સ્થિતિ ઉદ્ભવી છે કે શનિવાર સવારની સ્કૂલ હોવાને લીધે કેટલાય વાલીઓ પોતાના બાળકોને સ્કૂલ મોકલતા જ નથી. તો આ પરિસ્થિતિ ખેડા, દાહોદ અને વલસાડની અંદર જોવા મળી રહી છે. સાથે જ અનેક વિસ્તારોની અંદર આ પ્રકારની જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો ખેડામાં ABP અસ્મિતાના અહેવાલની અસર, ખુલ્લામાં બેસીને બાળકો અભ્યાસ કરતા હોવાના મુદ્દે અહેવાલની અસર, તાલુકા શિક્ષણાધિકારી તપાસ માટે પહોંચ્યા.
અસર ખેડા જિલ્લાના દીપકપુરામાં જોવા મળી. એક કલાક પહેલા દીપકપુરા પ્રાથમિક શાળામાં જે બાળકો છે તે ક્યાંક ને ક્યાંક ઠંડીમાં ઠૂંઠવાઈ અને બહાર અભ્યાસ કરતા નજરે પડ્યા હતા. ત્યારે એ અહેવાલ પસાર કરતાની સાથે જ તંત્રના અધિકારી એટલે કે તાલુકા શિક્ષણ અધિકારી શાળાની મુલાકાતે પહોંચ્યા છે. રમેશભાઈ ખ્રિસ્તી, તેમની સાથે વાત કરીશું. રમેશભાઈ, શાળાની મુલાકાતે પહોંચ્યા છો, કેવી હાલત જોઈ તમે?
શાળાની પરિસ્થિતિ જોતા આમ તો થોડીક વિકટ છે. સો બાળકો બહાર બેસીને અભ્યાસ કરી રહ્યા છે, પણ વિશેષ કરીને જે બાબત છે કે ઓરડાની સમસ્યાઓ છે. બે ઓરડાની તપાસ કરતા એક સ્લેબ તૂટેલો ઓરડો છે, બીજા બે જે સિન્ટેક્સના ઓરડા છે એ બંને ઓરડાઓ ડેમેજ છે અને કુલ ત્રણે ત્રણ ઓરડા ડેમેજ હોવાને કારણે થોડીક પરિસ્થિતિ એ છે.
મને એ જણાવો કે આ જે શાળા છે તે શાળાના જર્જરિત ઓરડા છે અને આ બાળકોને બહાર બેસીને અભ્યાસ કરવો પડે છે, એવી તંત્રને જાણ હતી ખરી?
આ બાબતે જો કે હું ચારેક મહિના થઈ ગયા, મારે થોડો ઘણો અહેસાસ છે, પણ વધારે ડીપમાં મને આ બાબતે કશી ખબર નથી.
રમેશભાઈ, કેટલું યોગ્ય? કારણ કે તમારો બાળક હોય કે મારું બાળક હોય, આવી રીતે બહાર બેસીને અભ્યાસ કરવા માટે જ્યારે મજબૂર બનતો હોય તો તંત્રએ શું કામગીરી કરવી જોઈએ?
હવે આ બાબતે હવે સ્પેશિયલ હું ટીઆરપી જે અમારા છે એમને પૂછીશ કે આ કેટલા ઓરડા મંજૂર થયા છે અને કેટલા સમયમાં ઓરડા બનવાના છે.
એટલે ચોક્કસ આ બાબતે હું ધ્યાન દોરીશ.
કહી શકાય કે ABP Asmita પોતાની જવાબદારી નિભાવી રહ્યું છે અને જે લોકો છે તેમને જાગૃત કરી રહ્યું છે અને તંત્રની ઊંઘ ઉડાડી રહ્યું છે. પરંતુ હવે આ તાલુકા શિક્ષણ અધિકારી શાળામાં પહોંચ્યા છે અને શાળામાં પહોંચી તમામ ઓરડાની મુલાકાત લીધી, જે જર્જરિત ઓરડા છે તેની મુલાકાત લીધી. પરંતુ આ તાલુકા શિક્ષણ અધિકારી માત્ર 4 મહિના પહેલા જ અહીંયા આગળ કાર્યરત થયા છે, માટે તે તમામ બાબતથી અંજાન છે. પરંતુ તે ચોક્કસથી તે રિપોર્ટ કરશે અને રિપોર્ટ જિલ્લા સુધી મોકલશે અને હવે જિલ્લો કઈ રીતની કામગીરી કરે છે અને જે બાળકો છે તેમના ભવિષ્ય સાથે સીધા ચેડા થઈ રહ્યા છે તે ચેડા હવે ક્યારે બંધ થશે તે મહત્વની બાબત છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Deepakpura, Thasra.